આપનું નામ?
અજય કાનાજી ઠાકોર.
ક્યાં રહેવાનું?
ટેકરાવાળો વાસ, વેજલપુર ગામ, અક્ષર હોસ્પિટલની બાજુમાં.
શું બનાવ બન્યો હતો અને ક્યારે બન્યો?
બનાવ બન્યો હતો કે હું નીચે મારી ફેમિલી સાથે બેઠો હતો, ત્યાં બે આમથી મારા પાછળથી આવ્યા, બે આમથી ચાર પાંચ લોકો આમથી આવ્યા, મારા પર ભીષણ હુમલો કર્યો, મારવાની કોશિશ કરી.
અને શું લઈને આવ્યા હતા એ લોકો? હથિયારો હતા એ લોકો પાસે?
ત્રણ, બે ધારિયા હતા, એક છરો હતો, બીજાના હાથમાં ધોકા હતા.
અને હુમલો કર્યા પછી એટલે શું થયું? એટલે
હુમલો કર્યો એટલે કે મને હાથમાં ઘા કર્યો, ડાયરેક્ટ જ કંઈ પૂછ્યા ગાણા વગર ઘા કર્યો અને મારી વાઈફ છોડાવવા પડી તો મારી વાઈફને બી વાગ્યું, મારી કાકી છોડાવવા પડી તો મારી કાકીને બી વાગ્યું. અને બે ધારિયા મારે વાઈફે બૂમો પાડી તો આજુબાજુમાં મોહલ્લાવાળા આવી ગયા, તો એ લોકો બધા ભાગી ગયા. તો બે ધારિયા પડ્યા હતા, એ ધારિયા અમે પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દીધા છે. અને
કેવી રીતે હુમલો કર્યો હતો કે ભાઈ જીવ લેવા માટે જ કર્યો હતો કે બીવડાવવા માટે કે એટલે તમને
જીવ લેવા માટે જ કર્યો હતો. માથામાં મારવા ગયા હતા પણ મારો હાથ વચ્ચે આવી ગયો એટલે મને હાથમાં વાગ્યું.
કોણ કોણ હતું મારવામાં? કોણ કોણ હતું મારવામાં કે?
ક્રિષ્ના ગોહેલ, એ વિશાલ, સાહિલ અને આર્યન.
હા હા. પહેલાં પણ કોઈ તમારે એમનાથી માથાકૂટ થઈ હોય કે અંગત અદાવત કોઈ?
આ પહેલાં ઉત્તરાયણમાં થયેલી છે માથાકૂટ, પણ એ અમારે પહેલાં ફરિયાદ બી કરી હતી પોલીસ સ્ટેશનમાં, એ કાયદાથી જે હતું એ થઈ ગયું હતું. અત્યારે પાછું એ લોકોએ પીધેલી હાલતમાં અમારા ઉપર હુમલો કરી દીધો.
એટલે સમય પહેલાંની અદાવત અત્યારે કાઢવાનું કારણ શું હશે?
ઉત્તરાયણમાં 14 તારીખે થઈ હતી માથાકૂટ, ગાળાગાળી થઈ હતી, એ એના ઉપરથી અત્યારે હુમલો કર્યો છે.
અત્યારે કંઈ માથાકૂટ થઈ હતી ખરી એક બે દિવસમાં?
ના, અત્યારે કશું જ નથી થઈ.
હુમલાવરો અત્યારે ક્યાં છે? પોલીસ ગિરફ્તમાં છે?
નહીં, પોલીસ કમ્પ્લેન અમે કરી છે, પોલીસ કોશિશ કરે છે પણ હજુ હાથમાં નથી આવ્યા.
અને આ પોલીસથી શું આશા રાખો છો?
કે અમને ન્યાય આપે.
જે આરોપીઓ છે એમનું બેકગ્રાઉન્ડ શું છે?
હમ
ગુનાહિત ઇતિહાસ
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ગુના ઇતિહાસ?
બે નંબરનું.
આગળ પણ એ લોકો પર ગુના નોંધાયા છે, ફરિયાદ થયેલી છે એવું કંઈ?
હા, છે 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 એ લોકો
કેટલા વર્ષોથી અહીંયા રહે છે આ લોકો?
એ લગભગ ઘણા વર્ષોથી રહે છે એ લોકો.
આમ તમે પરિચિત છો?
હા.
અને તમારા પર જે રીતે હુમલો કર્યો એના સિવાય કોઈ પર કદાચ હુમલો કર્યો આગળ અગાઉ,
હા, પહેલાં બી એ લોકોએ ઘણા બધા ગુના કર્યા છે, પોલીસ સ્ટેશનમાં બી એમના ગુના છે.
તો શું પોલીસથી શું કહેશો આપ કે આવા લોકોનું શું કરવું છે?
પોલીસ પ્રોસેસમાંથી એ લોકો તો જામીન લઈને આવી જાય છે બહાર, પાછા ફરીથી એનું એ જ કરે છે.
બેન.
ક્યાં રહેવાનું? ક્યાં?
ટેકરા રવાસમાં નંધારમાં.
વેજલપુર.
હા, વેજલપુર.
શું ઘટના બની હતી?
હા, એ બૂમ પડી ને એવી હું નાઠી મારા ભત્રીજાને બચાવવા, તે હું વચ્ચે પડી તે વાગ્યું.
તો
શું વાગ્યું તમને?
એ ધાર્યું લઈને આવ્યો ને તે ધાર્યું મારવા ગયો તે હું વચ્ચે પડી તે મને વાગ્યું.
કેટલા લોકો હતા મારવામાં અને કેવી રીતે હુમલો કર્યો?
એ ઓમસી આવ્યા ને ઓમસી આવ્યા એટલે એ થયું.
સપના અજયભાઈ ઠાકોર.
શું ઘટના બની હતી અને ક્યારે બની હતી?
અમે દિવાળીના દિવસે ફટાકડા ફોડતા હતા અને અચાનક જ હુમલો થયો મારા ઘરવાળા ઉપર. તો હું એમને બચાવવા માટે એમની આગળ એમને પકડી લીધા તો મને બી વાગ્યું, મારા કાકી બચાવવા આવ્યા તો એમને બી વાગ્યું.
કેટલા લોકો હતા મારવાવાળા અને કોને કોને વાગેલું છે?
મારવામાં તો ઘણા બધા હતા, એમાંથી અમે ચાર જણને ઓળખીએ. હું ચાર જણને ઓળખું, એમાં બે જણના, ત્રણ જણના નામ ખબર હોય ટોટલ.
એમની જોડે શું હથિયાર હતા?
અત્યારે મને અહીંયા ગાડી અહીંયાથી આટલું વાગ્યું, અહીંયા વાગ્યું, અહીંયા બૈડામાં વાગ્યું અને એની જોડે છરો હતો.
અત્યારે કઈ?
ધાર્યું હતું.
તમને શું વાગ્યું છે એમાં?
છરો.
અને એ લોકોને જે આવીને મારવાનું શરૂ કર્યું યા કંઈ બોલાચાલી થઈ હતી યા?
ડાયરેક્ટ જ મારવાનું શરૂ કર્યું એમને.
તો એનું કારણ શું હોઈ શકે?
આ બસ જૂની અદાવત, પહેલાંનો જે ગુસ્સો હશે.
તો તમે પોલીસમાં ફરિયાદ કરી?
હા.
જ્યારે આ મામલો બન્યો ત્યારે આસપડોશવાળા કોઈ બચાવવા આવ્યા હોય?
હા, મેં બહુ બધી બૂમો પાડી એટલે બધા ભેગા થઈ ગયા ને એ ટાઈમ પર બધા ભેગા થયા એટલે બધા ભાગી ગયા હતા.
પોલીસને અત્યારે એ લોકોને પકડ્યા છે કે નહીં?
ના, એ લોકો શોધ કરી રહ્યા, હજુ પકડાયા નહીં એ લોકો.
માંગ છે કે પોલીસ એમને કાયદાનું ભાન કરાવે અને વરઘોડો કાઢે અહીંયાથી, તો અમને ન્યાય અપાવે એ રીતે, કે અમને ડર લાગે છે કે ફરીથી આ હુમલો થઈ શકે છે.